આકડાને આકડાને દારૂ વેચીને બગાડવા વાળા તમે છો.
તારી ચૂંટણી પર તું ફરતો હતો, આગળ લઈને ચૂંટણી.
આ ડેડિયાપાડાને બગાડવા વાળા તમે છો.
દારૂ વેચવા વાળો તારો બાપ ને તું.
પૂછ, ઓય, ઓય, પૂછ.
ને પૂછ.
શું ચૈતરભાઈ વસાવા મનસુખભાઈ વસાવા પર ફરિયાદ મૂકી છે? શું ફરિયાદ દાખલ કરી છે? નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, એવી તે કઈ ઘટના ઘટી છે કે આખા ગુજરાતમાં ચર્ચાઓમાં છે અને સાથે સાથે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ ચર્ચામાં આવી ગયા છે. મિત્રો, આ વિડીયોની અંદર આપણે બધું જાણવાના છે કે ચૈતરભાઈ વસાવા અને મનસુખભાઈ વસાવા બંને વિશે આપણે ચર્ચાઓ કરવાના છે. મિત્રો, વાત કરવામાં આવે તો બે દિવસ પહેલાં બનેલી ઘટનાને લઈને સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા છે. મિત્રો, વાત કરવામાં આવે તો ડેડિયાપાડા ખાતે મનસુખભાઈ વસાવા અને ચૈતરભાઈ વસાવા બંને આમને સામે ટકરાયા હતા. એમ જોવા જઈએ તો ચૂંટણી તો પૂર્ણ થઈ ગયેલી છે, પરંતુ એમનું રિઝલ્ટ ચાર જૂન આવવાની શક્યતા છે. મિત્રો, વિડીયો સ્ટાર્ટ કરતાં પહેલાં ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કેમ કે હાલ ગુજરાતના અને ભારતના સૌથી મોટા સમાચાર આપણે આ ચેનલ પર બતાવતા છે. મિત્રો, વાત કરવામાં આવે તો ગઈકાલે બનેલી ઘટનાને લઈને સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા છે. ચૈતરભાઈ વસાવા અને મનસુખભાઈ વસાવા એ ભરૂચ લોકસભા બેઠક પરથી ચૂંટણી લડ્યા છે. એમ માનવા જઈએ તો સાંસદ મનસુખભાઈ વસાવા છે અને ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા એ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો ગઈકાલે એટલી બોલાચાલી થઈ હતી કે નાના છોકરાની જેમ અધિકારીની સામે બોલાચાલી થઈ હતી, કેમ કે એટલી બોલાચાલી થઈ કે આખા ગુજરાતમાં હાહાર મચાવી દીધો છે. હાલ જોવા જઈએ તો લોકસભાની ચૂંટણીનું જો રિઝલ્ટ જાહેર થતાં પહેલાં જ આ ઘટના ઘટી છે. જ્યાં મિત્રો, આને લઈને તમારે શું કહેવું છે comment બોક્સમાં અવશ્ય જણાવજો, કેમ કે મનસુખભાઈ વસાવા સાહેબ પર ચૈતરભાઈ વસાવાએ આરોપ મૂક્યો છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો હાલ જ સોશિયલ મીડિયા પર આખા ગુજરાતમાં હાહાર મચાવી દીધો છે, કેમ કે હાલ જો રિઝલ્ટ ચાર જૂન આવવાની શક્યતા છે ત્યારે શું થઈ શકે છે એ અવશ્ય comment બોક્સમાં તમે લોકો જણાવજો અને એ લખજો કે તમે વિડીયો ક્યાંથી જોયો અને આ અમારી એ જાણકારી તમને કેવી લાગી છે. તો મિત્રો, હું આશા કરું છું તમે બધું સમજી ગયા હશો. આ વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ.